Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ લુવાણા કળશ ગામે પટેલ સમાજના ભુરીયા પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. થરાદના લુવાણા નગરીમાં પટેલ સમાજના પરિવાર ફૂલ દેવતા રામદેવપીર મહારાજ અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તેમાં રામદેવપીર, સગુણાબાઈ, હરજી ભાટી અને ગણપતિ દાદા અને ઠાકરજી ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને યજ્ઞના યજમાન શ્રી પટેલ ભીખાજી ઓબાજી વરદાભાઈ ભુરિયા, રઘુનાથભાઈ ભુરિયા પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આચાર્ય જ્યોતિષ દિનેશજી દવે બેવટા, વિક્રમ દવે વજાપુર જૂના, સંદીપ દવે વજાપુર, શૈલેષભાઈ દવે ભુરિયા પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી ગુજરાતના પ્રખર અને પ્રચંડ અને વેદોના શાસ્ત્રોના જાણકાર એવા શ્રી કિશનભાઈ દવે, નરસિંહ દવે લુવાણા કળશ અને તેમના સાથી ભૂદેવ શાસ્ત્રી નરસિંહ દવે લુવાણા કળશમાં તેઓ ચૌધરી પરિવારને આશીર્વાદ આપી પ્રાણ પ્રતિષ્ઠાની શોભા વધારી હતી. અને પટેલ સમાજના યુવાન મિત્રોને વડીલો તેમજ કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સફળ બનાવ્યો હતો અને આજે રાત્રે ભજનની રમઝટ બોલાવી હતી. આ શુભ પ્રસંગે પધારેલ મહેમાનો, વડીલો, સગા સંબંધીઓ હાજરી આપી હતી અને ખેતલાજી મહારાજના બુવા શ્રી વેનાજી ભુરિયા અને રાત્રે ભવ્ય સંતવાણી ભજનની રમઝટ બોલાવી હતી. રિપોર્ટર નરસિંહભાઈ દવે, લુવાણા કળશ.